Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે સુરતી પટોળામાં કલેક્શન આવેલું છે. ઘણા બહેનો ઘણા ટાઈમથી કહેતા હતા કે તમે પટોળામાં કલેક્શન મગાવો. પટોળા અત્યારે ટ્રેન્ડમાં ચાલે છે, ફેશનમાં, અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં, ફક્ત ને ફક્ત 1100 રૂપિયામાં. તો બધા જ પટોળા એટલા સરસ છે. આજે આપણે 11-12 હજારના પટોળા આવે એની કોપી છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કે કઈ રીતનું કલેક્શન છે. આમાં છ કલર છે, બધાય બે બે કલરમાં છે અને કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. બધા જના કલર એકદમ ફાઇન છે અને આખા યુનિક કલેક્શન છે. આ છે પાલવ, આ રીતનું આખી સાડી આવશે, આખું પટોળું આ રીતનું આવશે. અને આ છે બ્લાઉઝ, આ રીતનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ અને આ છે પાલવ. તો બધામાં આ જ રીતના આવશે. તો હું તમને થોડું થોડું ઓપન કરીને બતાવું તો તમને આઈડિયા આવે કે કલર કોમ્બિનેશન કઈ રીતના છે. આ છે બ્લાઉઝ, આ રીતના આખું પટોળું આવશે. આ બોર્ડર છે, નીચેની બોર્ડર અલગ છે અને આ પાલવ. બધાનું કલર કોમ્બિનેશન બહુ જ સરસ છે અને આખું યુનિક કલેક્શન છે. આ અત્યારે નવું જ આવેલું છે પાર્સલ. આ પણ આપણે રોયલ બ્લુ કલર, એમાં પિંક કલરનો પાલવ છે, પિંક કલરનું બ્લાઉઝ આવશે સરસ અને પટોળું આખું આ રીતના છે, હાથી પોપટવાળું. આ પણ મહેંદી કલર, એમાં ઓરેન્જ કલર જેવું બ્લાઉઝ આવશે, પાલવ એવું જ આવશે, કાપડ બે શાઇનિંગ આપે છે. આ રીતના આ બ્લાઉઝ છે, આ રીતના આખું પટોળું આવશે અને આ પાલવ છે. કલર કોમ્બિનેશન પણ સરસ છે અને બધા નવા જ કલર છે. આપણો બધા બહેનોનો ફેવરેટ કલર પિંક. બધી લેડીસોને પિંક કલર તો ગમતો જ હોય અને પિંક કલરનું બહેનો પાસે કલેક્શન પણ ઘણું બધું હોય હોય ને હોય. આમાં પર્પલ કલરનો પાલવ છે અને આમાં આ બ્લાઉઝ છે અને આ રીતનું આખું પટોળું આવશે. બધા જ કલર પણ ફાઇન છે અને કલર કોમ્બિનેશન પણ એકદમ સરસ છે. આ આપણે બ્લુ, દુધિયા ટાઈપનો બ્લુ છે, એમાં બ્લુ કલરનું બ્લાઉઝ છે, ડાર્ક બ્લુ. આ એનો પાલવ અને આ રીતના આખું પટોળું આવશે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1100 રૂપિયા.
આ થોડીક અલગ ડિઝાઇન છે, થોડીક મોટી ડિઝાઇન છે, ઓલી થોડીક નાની હતી ડિઝાઇન. આમાં આપણે 5 કલર છે. તો એક એક પીસ હું તમને ઓપન કરીને બતાવું આ રીતના. આમાં બોર્ડર પણ અલગ છે, બનારસી ટાઈપની બોર્ડર છે. આ રીતના આપણે બધી બહેનોનો ફેવરેટ કલર પિંક. આ થોડોક પિંક અલગ છે, રાણી પિંક ટાઈપનો, પર્પલ કલરની બોર્ડર છે. પાલવ છે એ પર્પલ કલરનો છે અને બ્લાઉઝ પણ પર્પલ કલરનો જ છે અને બોર્ડર પણ એકદમ સરસ છે, મોટી ચેકાટ બોર્ડર હોય એ રીતની. પછી આ છે આપણે પર્પલ અને પિંકમાં કલર કોમ્બિનેશન બધા જ સરસ છે. આ છે પાલવ સરસનો, આમાં પિંક કલરનું લાઇનિંગવાળું બ્લાઉઝ છે અને આખો પટોળું આ રીતના છે અને પાલવ આ રીતના છે અને નીચેની બોર્ડર છે એ અલગ છે. આ છે આપણે યલો અને આ કલર થોડોક અલગ છે, પિંક નહીં ને શાઇનિંગવાળો. આ રીતના પર્પલ નહીં ને પિંક નહીં એવો કલર બેની વચ્ચેનો છે, લાઇટ પિંક જેવો. અને આ છે પાલવ, આ છે બ્લાઉઝ આપણે, અને આ રીતનું આખું પટોળું છે અને બોર્ડર પણ એકદમ મોટી છે, સરસ. કલર કોમ્બિનેશન પણ ફાઇન છે. હવે આપણે જોઈએ રોયલ બ્લુમાં. રોયલ બ્લુ પણ એકદમ ફાઇન કલર છે, સરસનો. આ છે બ્લાઉઝ અને આ છે પાલવ અને બ્લાઉઝ આ રીતના કોન્ટ્રાસ્ટમાં છે અને આખું આખું પટોળું છે એ આવું છે. અને આ કલર પણ બહુ જ ફાઇન છે. આ રીતના આ છે પલ્લુ અને આ છે બ્લાઉઝ અને આખું પટોળું આ રીતના છે. આ છે આપણે પ્લેન ગાળામાં પટોળું, એકદમ સિમ્પલ અને સોબર. નાની એજવાળા હોય તો પણ સરસ લાગે અને મોટી એજવાળા હોય તો પણ આ પટોળું એવરગ્રીન છે, બાંધણીની જેમ કે એની ક્યારેય પણ ફેશન જાય નહીં અને આખું અલગ જ લાગે. તો આ છે આપણે બ્લાઉઝ. આ પટોળું છે એનું બ્લાઉઝ પ્રિન્ટમાં આવશે, કારણ કે પટોળું આખું ગાળામાં છે અને આ પાલવ છે.
આ રીતના આ બ્લાઉઝ છે, આ પાલવ છે અને પટોળું છે એ આવી રીતના પ્લેન આવશે, નીચે બોર્ડર આવશે. બધાના કલર એકદમ સરસ છે. ચાર કલર છે આમાં. આ રીતના આ બ્લાઉઝ છે, આ પલ્લુ છે અને આ ગાળો છે. નીચે બોર્ડર આવશે સરસ આ રીતની. કલર કોમ્બિનેશન પણ બહુ જ સરસ છે અને કલેક્શન પણ બહુ જ ફાઇન છે. બધા પાર્ટી વેર ટાઈપના કલેક્શન છે. આ પણ કલર કેટલો સરસ છે, આખો યુનિક કલર છે કે આવો કલર બહુ ઓછો આવતો હોય અને રાતના પહેરેલું હોય તો શાઇનિંગ આપે, કારણ કે બધા જ પટોળામાં બે બે કલરની શાઇનિંગ આવે છે. આ છે બ્લાઉઝ, આ પાલવ છે અને આ રીતના આખું આખું ગાળામાં પટોળું છે અને આ બ્લાઉઝ છે. અને આ છે બહેનોનો ફેવરેટ કલર પિંક કલર. આ રીતના આખું આ રીતના નીચે ગ્રીન બોર્ડર આવશે ને આખું ગાળામાં પિંક કલરનું પટોળું છે. આ બ્લાઉઝ છે અને એવો જ ગ્રીન પાલવ છે. આમાં નીચે મોર છે, બધામાં અલગ અલગ પ્રિન્ટ છે નીચે. આ રીતના આ પાલવ છે, આ રીતના આખું પટોળું આવશે અને આ બ્લાઉઝ છે. ગાળામાં હતું અને આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1100 રૂપિયા. આ છે આપણે લેરિયામાં પટોળા. લેરિયાની પણ અત્યારે ફેશન ચાલે છે. આ છે પર્પલ અને પિંક, નીચે મોર પોપટવાળી બોર્ડર છે સરસ. આ રીતના આવો પાલવ આવશે અને આ છે બ્લાઉઝ લેરિયા ટાઈપનો અને આ પાલવ છે અને આખું પટોળું લેરિયામાં, લેરિયા પ્રિન્ટમાં આવશે આ રીતના. આ પણ આપણે કલર બહુ જ સરસ છે, શ્યામ ગુલાબી જેવો કલર છે, રીંગણી કલર જેવો ગુલાબી. આ બ્લાઉઝ છે અને આ પાલવ છે, બે કલરમાં, બ્લુ અને પિંક અને આખું લેરિયામાં પટોળું છે. બધા જ કલર સરસ છે.
આ પણ બ્લુ અને દુધિયા કલર, રોયલ બ્લુ અને દુધિયા. આ રીતના લેરિયામાં આ જ પાલવ છે અને આ બ્લાઉઝ છે. આ જ રીતના પિંકમાં પણ એ જ રીતના છે, પિંક અને પર્પલ. આમાં પણ આ રીતના પાલવ છે અને આ બ્લાઉઝ છે અને આ રીતના આખું પટોળું છે લેરિયા પ્રિન્ટમાં. આ છે બ્લેકમાં, જે બહેનોને બ્લેક કલરનો વધારે શોખ હોય એના માટે બ્લેકમાં 4-5 ડિઝાઇન હતી, અત્યારે બે અવેલેબલ છે, બ્લેક અને મરૂન. આ મરૂન કલરનો પાલવ છે અને મરૂન જ કલરનો બ્લાઉઝ આવશે અને એકદમ ઝીણી પ્રિન્ટમાં છે પટોળું, બહુ સરસ છે. પાર્ટી વેર ટાઈપનું સિમ્પલ અને સોબર કલેક્શન છે. આ પણ આપણે બ્લેકમાં જ છે. આ પણ ડિઝાઇન બહુ જ ફાઇન છે. આ રીતના આખું પટોળું આ રીતે આવશે. આ છે પાલવ, પાલવ છે સરસ, મરૂન અને બ્લેકનું કોમ્બિનેશન પણ બહુ ફાઇન છે. અને આ બ્લાઉઝ છે. આ રીતનું આખું પટોળું છે. તો હવે બીજા છે એના અમુકના કલર આપણે નીકળી ગયા છે, વન વન પીસ છે, તો એ હું તમને બતાવું. આ રીતના આખું પટોળું છે અને આ છે એનો પાલવ અને આ બ્લાઉઝ છે. બધામાં બ્લાઉઝ કોન્ટ્રાસ્ટમાં છે. કલર બધા જ સરસ છે ને કલર કોમ્બિનેશન પણ એકદમ ફાઇન છે. આ રીતના આખું પટોળું છે. આ પણ બહુ ફાઇન છે. આ જે રિયલ પટોળાની ડિઝાઇન છે એ જ ડિઝાઇન છે. આ બહુ જ સરસ છે, બોર્ડરવાળું જેકાટ બોર્ડર છે. આ બ્લાઉઝ છે, આ પાલવ છે અને આ રીતનું આખું પટોળું છે. અને બધા જ પટોળામાં શાઇનિંગ સરસ છે કે બે શાઇનિંગ આપે છે, તો પહેરાતા લુક વાઇઝ એમાંય ખાસ કરીને આપણે રાતના જે પહેરીએ તો બહુ ફાઇન શાઇનિંગ આપે. તો જે જે બહેનોને પટોળામાં ઇન્ટરેસ્ટ હોય અને લેવાના હોય, નિધિ સિલેક્શનમાં રૂબરૂ મુલાકાત લે અને જે વિડીયોમાં જોઈને ઓનલાઈન મગાવતા હોય એ પણ નિધિ સિલેક્શનમાં કોન્ટેક કરે. ઓનલાઈન સુવિધા પણ ઉપલબ્ધ છે. આ પાલવ છે, આ રીતનું છે. આ આખું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે આ રીતનું ને આ રીતનું પટોળું, આખા અંદર ગાળાની ડિઝાઇન આ રીતની છે ધરતી. આ પણ બહુ ફાઇન છે કોફી કલરમાં.
આખું પટોળું આ રીતનું છે. આ છે પાલવ પિંકમાં, પિંક કલરનું બ્લાઉઝ છે. સરસ પહેરાતા લુક વાઇઝ એટલું સરસ લાગે. તો પટોળાનું કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર નિધિ સિલેક્શનની રૂબરૂ મુલાકાત લેજો, કારણ કે તમે ફોનમાં જુઓ એના કરતાં તમે રૂબરૂ જુઓ તો વધારે આઈડિયો આવે કે કલેક્શન કઈ રીતનું છે. આ રીતનું છે, ઝીણી પ્રિન્ટમાં સરસ આખું પટોળું છે. આ પાલવ છે અને આ બ્લાઉઝ છે અને કલર પણ ફાઇન છે, પ્રસંગોમાં પહેરાય એ રીતનો ગ્રીન કલર છે. અને આ પણ બહુ ફાઇન છે, રોયલ બ્લુ. અત્યારે royal blue, beet, indigo blue એ કલર ફેશનમાં ચાલે છે, ટ્રેન્ડમાં. આ રીતના આખું પટોળું છે અને આ છે પાલવ પિંક કલરનો, પ્રિન્ટ પણ એકદમ ઝીણી છે. અને આ છે બ્લાઉઝ લાઇનિંગવાળું.